છેલ્લા બે દિવસથી બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. ધોધમાર વરસાદના પગલે જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ડીસા, પાલનપુર, ધાનેરા અને દાંતીવાડા જેવા વિસ્તારોમાં પડેલા ભારે વરસાદને પગલે ખેતરોમાં નદીની જેમ પાણી ભરાઈ ગયા છે. આ દ્રશ્યો એટલા ભયાનક છે કે જાણે ખેતરો વિશાળ જળાશયોમાં ફેરવાઈ ગયા હોય. આ વરસાદી તારાજીના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. ડ્રોનના માધ્યમથી લેવાયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ચારે બાજુ ખેતરોમાં નદીની જેમ પાણી ભરાયેલા છે. આ વિડીયોમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં થયેલું નુકસાન પણ દેખાઈ રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોને યોગ્ય સહાય પૂરી પાડવામાં આવે તેવી માંગ ઉઠી છે.